વરસાદમાં પાટણ શહેર અને જિલ્લામાં રસ્તાઓની હાલત બિસ્માર થતી જોવા મળી રહી છે. સરસ્વતી તાલુકાના કાંસા અને સાંપરા વચ્ચેના 10 કિલોમીટરથી પણ વધુના રોડ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોડનું સમારકામ તો કરવામાં આવ્યું, પરંતુ માત્ર કપચી અને સિમેન્ટથી સમારકામ કરાતા ઠેર ઠેર ખાડાઓ હજુ પણ યથાવત છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ સાથોસાથ વરસાદ બંધ હોવા છતાં પણ ખાડાઓમાં પાણી ભરાયેલા છે. આથી વાહન ચાલકોને અકસ્માતની ભીતિ પણ રહેલી છે.
પાટણ જિલ્લાના અંદર વરસાદ પડતાની સાથે જ તંત્રની પોલ ખુલી છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણ જિલ્લાના, એટલે બે જિલ્લાને જોડતો હાઈવે માર્ગ છે. સરસ્વતી તાલુકાથી લઈને સરિયદ, સાપરા તેમજ શિહોરી એટલે કે આ બનાસકાંઠાને પણ જોડતો આર્યો હાઈવે માર્ગ છે. તમે જોઈ શકો છો કે જે વરસાદ પડતાની સાથે તમામ હાઈવે છે તેનો તમામ રોડ છે તે ધોવાઈ ગયો છે અને એક એક ફૂટના ખાડા પડી ગયા છે. સાથે તમે એ પણ જોઈ રહ્યા છો કે જે ખાડા પડે છે, ખાડાના અંદરથી જે કપચી છે તે કપચા કહેવાય છે, કપચા પણ બહાર નીકળી ગયા છે. તેથી અહીંથી વાહનો પસાર થાય તેમને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. એટલે જો વાત કરવામાં આવે કે તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રસ્તા બનાવવામાં તો આવે છે, પરંતુ વરસાદ પડતાની સાથે તમામ રસ્તા છે તે વરસાદના પાણીમાં ધોવાઈ જતા હોય છે. હાલ તો જે આ રોડ પરથી જે સરિયદ, સાપરા, ઉમર તમામ જે સરસ્વતી તાલુકા સહિત બનાસકાંઠાને જોડતા માર્ગોથી હજારો વાહનો અહીંથી પસાર થાય છે અને વાહનો જે આ ખાડામાંથી જ પસાર થતા હોય છે, એટલે વાહન ચાલકોને પણ નુકસાની વેઠવાનો વારો આવતો છે. વારંવાર અહીંના લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ રોડ પર ખાલી ઠીગડા મારવામાં આવે છે. ઠીગડા માર્યા બાદ એક જ દિવસના અંદર તમામ ઠીગડા છે તે ધોવાઈ જતા હોય છે. તમે જોઈ રહ્યા છો કે રોડ ઉપર જે મોટા કપચા બહાર નીકળ્યા છે તેને લઈને અહીંથી જે પસાર થતા વાહન ચાલકો છે તેમને મોટી હાલાકી ભોગવવાનો વારો આવતો છે. ક્યાંક રાતના સમયે આ ખાડા ના દેખાવાના કારણે અકસ્માતનો પણ ભય રહેતો હોય છે. આ રોડ ઉપર દિવસના એક અકસ્માત તો થતા જ હોય છે, કારણ કે જે માર્ગ છે તે માર્ગ ધોવાના કારણે અને માર્ગ તૂટી જવાના કારણે અહીંના લોકો તેમજ અહીંથી પસાર થતા જે રાહદારીઓ છે તેમને મોટી હાલાકી ભોગવવાનો વારો આવે છે. તંત્ર દ્વારા જે આરએમબી વિભાગ છે, આરએમબી વિભાગને આ રોડને ફટાફટ રિપેર કરવો જરૂરી છે, કેમ કે જો વધુ વરસાદ પડશે તેમજ વરસાદ પડવાના કારણે આ ખાડા દેખાશે નહીં તો મોટા અકસ્માત પણ સર્જાઈ શકે છે. એટલે હાલ તો કહી શકાય કે સામાન્ય તેમજ વધુ વરસાદ પડવાની સાથે જ તંત્રની જે પોલ છે તે પોલ ખુલી છે અને તમે જોઈ રહ્યા હતા કે જે માર્ગ છે તે પૂરેપૂરો માર્ગ છે હાલ તો તૂટેલી હાલતમાં દેખાઈ રહ્યો છે. Ejaz Mansuri, ABP Asmita, Patan.
ઉંદરાથી કોસા જોડતો રોડ છે, એટલા બધા ખાડા છે કે જતા આવતા એટલી બીક લાગે કે અકસ્માત પણ થાય, સાધન પણ તૂટી જાય અને કમરનો પણ દુખાવો થાય અને દવાખાને જવું પડે, એટલી વિકટ પરિસ્થિતિ છે રોડની. એટલે આ રોડ ઝડપીને ઝડપી જલ્દી રિપેર કરવામાં આવે તો ખૂબ સારું. અને જે રિપેર કરીને થીગડા માર્યા છે એ પણ તૂટી જશે અને ફૂટ ફૂટ બબે ફૂટના ખાડા પડી જશે.
અને આ જે પાટણને જે બનાસકાંઠા કહેવાય છે એનો જે મેઇન હાઈવે કહેતો ખરો, પણ શિહોરી પછીનો બીજો હાઈવે, એટલે બનાસકાંઠા હાઈવે જે મેઇન રોડ એ રોડ છે. અને હાલમાં જે પરિસ્થિતિ જુઓ તમે તો બાઇકવાળા છે, રિક્ષાવાળા છે, ગમે સાધન જુઓ અને ટર્બાવાળા એક વખત જે રોડ બન્યો પછી છીકડા માર્યા, ફરી ટરબા નીકળે, ફરી વટું તૂટી જાય, તો વારે ઘડી આવું કરવાનું એમ. ઘણા લોકોના તો અકસ્માત થાય છે. એક બે હમણાં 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 2 દિવસ પહેલાં એક ભાઈને અકસ્માત થયો, એને એક્સિડન્ટ થયો અને લઈ જવો પડ્યો તાત્કાલિક.